હીરાસર એરપોર્ટના ઇન્ટરનેશનલ કક્ષાના નવા ટર્મિનલના ઉદ્ઘાટન બાદ સાંસદ પરસોત્તમ રૂપાલાનું મોટું નિવેદન સામે આવ્યું છે. પુરુષોત્તમ રૂપાલા ઇન્ટરનેશનલ એરપોર્ટ કમિટીના સભ્ય પણ છે, ત્યારે તેમણે જણાવ્યું છે કે rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટને સૈદ્ધાંતિક રીતે કસ્ટમ ક્લિયરન્સ મળ્યું છે. નિર્મલા સીતારામનજીએ મને સૈદ્ધાંતિક રીતે કસ્ટમ ક્લિયરન્સ આપી દીધું છે અને એક બે દિવસમાં સત્તાવાર જાહેરાત પણ થઈ જશે. તેમણે વધુમાં જણાવ્યું કે આગામી ટૂંક સમયમાં રાજકોટથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થશે. કસ્ટમ ક્લિયરન્સ, ઇમિગ્રેશનની મંજૂરી પણ ગૃહ વિભાગ પાસેથી મેળવવાના પ્રયાસો ચાલુ છે. કસ્ટમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર થઈ ગયા બાદ ઇમિગ્રેશનની મંજૂરીની પણ પ્રક્રિયા ટૂંક સમયમાં થઈ જશે.
જે હવે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ ક્યારે મળે, કઈ શક્યતા ખરી?
નમસ્કાર. એક સારા સમાચાર તરીકે અને સૌરાષ્ટ્રમાંથી હવાઈ મુસાફરી કરવા માટેની જે આપણી સુવિધા પ્રધાનમંત્રી શ્રી મોદીજીને કારણે રાજકોટને આપણને પ્રાપ્ત થઈ અને નવું એરપોર્ટનું મકાન પણ બની ગયું છે અને મુસાફરોના વિશાળ હિતને ધ્યાનમાં રાખીને હવે ઓપરેશન પણ ત્યાંથી શરૂ કરી દેવાના છે. આપે જે પૂછ્યું કે આંતરરાષ્ટ્રીય મુસાફરી ક્યારથી અહીંયાથી શરૂ થઈ શકશે, તો એ અગત્યનો પ્રશ્ન પણ છે અને આપણને આંતરરાષ્ટ્રીય હવાઈ મથક તરીકેની પરમિશન મળેલી છે. આની અંદર બે બાબતોની આવશ્યકતા હોય છે. એક, જેમ ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ફેસિલિટી માટેની કેટલીક ટેકનિકલ જરૂરિયાતો હોય છે, એમ આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓનું શરૂ કરતા પહેલા ઇમિગ્રેશન માટેની મંજૂરી ગૃહ વિભાગમાંથી લેવાની હોય છે અને કસ્ટમ ક્લિયરન્સ માટેની પણ આંતરરાષ્ટ્રીય હવાઈ મથકની અંદર વ્યવસ્થાઓ ઊભી કરવાની હોય છે. મારી આદરણીય નાણામંત્રી શ્રી નિર્મલાજી સાથે આ બાબતે હું રૂબરૂ ફોલોઅપ માટે ગયો હતો, એટલે એમણે અમને ખાતરી આપી છે કે કસ્ટમ ક્લિયરન્સ નાણાં વિભાગ તરફથી એને સૈદ્ધાંતિક રીતે એમણે મંજૂર કરી દીધું છે. એક બે દિવસની અંદર જ કદાચ સત્તાવાર રીતે પણ એમનો હુકમ આપણા હાથમાં આવી જશે. એટલે સત્તાવાર રીતે જ્યારે હુકમ આવે ત્યાર પછી એ કસ્ટમ ક્લિયરન્સનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અહીંયા પ્રસ્થાપિત કરવાની કાર્યવાહી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને ઓથોરિટી એ ભેગા મળીને કરશે. એવી જ રીતે ઇમિગ્રેશન અંગેના મંજૂરી માટેના પ્રયાસો પણ અમારા સતત ચાલુ છે. એ પણ હવે આ મળી જશે એટલે એને મેળવવા માટેની એક તક અને સહુલિયત બંને વધી જશે. એ બંનેનું પ્રસ્થાપિત થઈ ગયા પછી આંતરરાષ્ટ્રીય મુસાફરી માટે અમે એરલાઇન્સોને અને સરકારને બંનેને વિનંતી કરવાના.
એટલે સર, એવું કહી શકાય કે આવનારા દિવસોમાં રાજકોટથી આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ છે ઉડાન ભરશે?
બિલકુલ નિશ્ચિંતપણે એ મંજૂરી આપ્યું જ છે. જ્યારે આંતરરાષ્ટ્રીય હવાઈ મથક તરીકેની પરમિશન આપી છે ત્યારે જ આ વસ્તુ નિહિત થયેલી છે. સવાલ છે જેમ કે નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થયું તો એમાં જે સમય જવો જોઈએ તો પણ છતાંય મને કહેતા આનંદ થાય છે કે સમય કરતા વહેલી તકે આપણને એ કાર્યક્રમ પૂરો થયો છે. એમાં આ વ્યવસ્થાઓ પણ વહેલામાં વહેલી એસ્ટાબ્લિશ થાય અને સ્ટ્રેટેજિકલી પણ સૌરાષ્ટ્રમાંથી આપણને આંતરરાષ્ટ્રીય મુસાફરી કરવાનું સુલભ બને એ સૌ આપણા માટે પણ ઈચ્છનીય છે અને વહેલામાં વહેલી તકે કરવા માટેના અમે પ્રયાસમાં લાગેલા છે.
नमस्कार, मैं वैशाली सुरेश कोटाल, मैं थाना से आई हूँ। यहाँ पर लैंड करके मुझे बहुत अच्छा लगा और देखूंगी अभी पूरा गुजरात। Thank you.
Thank you. I am Captain Anant Pawar. आज जब हम लोग यहाँ पे एयरपोर्ट पे उतरे तो देख के बहुत खुशी हुई कि इंडिया में भी ऐसी चीज़ हो सकती है। ये एक नया एक्सपीरियंस था हमारे लिए और बहुत ही सुंदर तरीके से स्वागत किया गया हम लोगों का। मतलब देख के दिल खुश हो गया कि मोदी जी के समय में इतना अच्छा welcome यात्रियों का हो रहा है। ये देख के बहुत खुशी हुई। Thank you.
Thank you.
Excellent, excellent flight, excellent arrival. It was excellent.
Ji.
What a staff you all guys have, superb.
Thank you, sir. Thank you, sir.
And the arrival that time, that Garba also was great.
Ji.
Yeah.
Thank you, sir.